નમસ્કાર મિત્રો, આજના મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ગુજરાતના અનેક શહેરોમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને હવે મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો હવે ધીમી ગતિએ ચોમાસું જે છે એ આગળ વધતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ ચોમાસામાં ઘણા બધા શહેરોમાં અનેક જગ્યાએ સતત વરસાદ પડતા જોવા મળી રહ્યા છે અને તમારા શહેરોમાં વરસાદ છે કે નહીં જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, 2025માં ચોમાસા દરમિયાન શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે ઇઝરાયલ અને ઈરાન ટેન્શન વચ્ચે સોનાની કિંમતો જે છે એ સતત આગ સરખી તેજી સાથે વધતી જોવા મળી રહી હતી, જે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સતત સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ ખૂબ જ મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને આ 2025ના ચોમાસાના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ લગભગ 2025માં 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે અથવા તો તહેવાર માટે સતત સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે, પરંતુ મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો ક્યારે જોવા મળશે? તો મિત્રો, શેર માર્કેટની વાત કરીએ તો શેર માર્કેટમાં સતત નબળાઈ જોવા મળી રહી છે, જેની સાથે યુએસ ડોલર જે છે એ મિત્રો સામાન્ય રીતે મજબૂત બનતો જોવા મળી રહ્યો છે, જેના કારણે 2 દિવસથી સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે ગુજરાતના શહેરોમાં 1 ગ્રામ સોનું 9,304માં, જ્યારે 10 ગ્રામ સોનું 93,040માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,30,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 2 દિવસથી 22 કેરેટ સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે 10,150માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,01,500માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,15,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ સામાન્ય રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે અને જો હવે આગામી દિવસોની અંદર ચાંદીની કિંમતોની વાત કરીએ તો ઘટાડો થવાની શક્યતા છે કે નહીં? તો આજે 1 ગ્રામ ચાંદી 109માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1098માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,980માં અને 1 કિલો ચાંદી 1,09,800માં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદી પણ ખૂબ જ મહત્તમ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે, જેની સાથે 24 કેરેટ સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટી વટાવતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનું તો ખરીદવું છે, પરંતુ સોનું ક્યારે સસ્તું થશે? અત્યાર સુધી એક જ સવાલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આ 2025ના ચોમાસા દરમિયાન સોનાની કિંમતોમાં કોઈ ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી, કારણ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો વૈશ્વિક લેવલોના તણાવની વાત કરીએ તો મિત્રો, ઇઝરાયલ અને ઈરાનના તણાવ વચ્ચે સોનાની કિંમતોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવમાં સામાન્ય રીતે આજ દિવસ સુધી તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો ઇઝરાયલ અને ઈરાન પર હુમલો કર્યા બાદ વધી રહેલા તણાવના કારણે રાજધાની દિલ્હીમાં પણ સોનું જે છે એ મિત્રો 2200 રૂપિયા ઉછળીને સોનાની કિંમતો 1 લાખ રૂપિયાની સપાટી વટાવતી જોવા મળી રહી હતી. તો ત્યારે સવાલ એ થાય છે કે શું સોનાનો ભાવ હજુ પણ આગામી દિવસોની અંદર વધશે કે ઘટશે? તો મિત્રો, સોનાની કિંમતોની અંદર વધારા પાછળ ઘણા બધા પરિબળો પણ કાર્ય કરતા હોય છે, જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર સતત નબળાઈ જોવા મળે અથવા તો નિફ્ટી અને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં ઘટાડો જોવા મળે અને સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળે છે, ત્યારે સોનાની કિંમતો સતત વધતી જોવા મળતી હોય છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો આસમાને જતો જોવા મળતો હોય છે. એના વચ્ચે સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો, સોનાના દાગીના પણ ઝડપથી વધતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણે સોનાના દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની ખરીદી કરી અને ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરતા હોય છે. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને 24 કેરેટ સોનું આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ. તો મિત્રો, શું હજુ પણ સોનાની કિંમતોમાં વધારો થશે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનાની કિંમતોએ ઐતિહાસિક રેકોર્ડ બનાવ્યો છે અને પહેલીવાર સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટી વટાવતું જોવા મળી રહ્યું છે, જેને અત્યાર સુધીનો સૌથી વધુના ભાવ વધારામાં વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે 2025 દરમિયાન સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જેની પાછળના કારણોની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય ઘટનાક્રમો અને આર્થિક સંકેતો જેવી મુખ્ય ભૂમિકા જોવા મળી રહી છે. તો આ ચોમાસા દરમિયાન ઘણા બધા લોકો જે છે એ રાહ જોઈ રહ્યા છે કે સારો એવો વરસાદ જોવા મળે તો આગામી દિવસોની અંદર સારી એવી નિપજ મેળવી અને સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ સતત વધતી જોવા મળી રહી હતી અને છેલ્લા 2 દિવસથી ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જેની ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે તો મિત્રો, ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો સોનાની કિંમતોમાં તેજી કેમ જોવા મળી રહી છે જેની વાત કરીએ તો મિત્રો, ઇઝરાયલ દ્વારા ઈરાન પર ન્યુક્લિયર ફેસિલિટી પર કરવામાં આવેલા હુમલા બાદ વૈશ્વિક બજારોમાં અનિશ્ચિતતા ભારે જોવા મળી છે અને એવા સમયમાં રોકાણકારો સુરક્ષિત રોકાણ તરીકે સોનાને જોઈને સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને સોનું તેમાં સૌથી સુરક્ષિત વિકલ્પ માનવામાં આવે છે. આ કારણોથી સોનાની માંગમાં તેજી જોવા મળી રહી છે અને જો સોનાની માંગની અંદર તેજી જોવા મળે તો સોનું જે છે એ મિત્રો સતત મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો અમેરિકાએ જાહેરાત કરેલા વાત કરીએ તો મિત્રો, આશા કરતા ઓછો રહ્યો છે, જેથી અટકળો લાગી હતી અને ફેડ રિઝર્વ ભવિષ્યમાં વ્યાજદરમાં ઘટાડો કરી શકે છે અને વ્યાજદરમાં ઘટાડો કરતા ડોલર નબળો પડે છે, સોનું જે છે એ મિત્રો મજબૂત બનતું જોવા મળતું હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, ડોલર મજબૂત બનતો જોવા મળતો હોય છે ત્યારે સોનું જે છે એ સામાન્ય રીતે વધતું જોવા મળતું હોય છે અને ડોલર નબળો પડે ત્યારે સોનાની કિંમતોમાં સતત તેજીનું વલણ જોવા મળતું હોય છે. તો વાત કરીએ તો મિત્રો, ઘણી બધી બેંકો દ્વારા પણ સતત સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગ દિવસે ને દિવસે વધતી જોવા મળતી હોય છે. તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે અને સોનાના ભાવને નીચા નથી આવવા દેતું. તો વાત કરીએ તો મિત્રો, ઘણા બધા લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને લાંબા ગાળામાં તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે લાંબા ગાળાના રોકાણમાં સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવાની શક્યતા જોવા મળી રહી છે. પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, 2024ની સાલમાં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો. અને હવે 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે સતત તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, હવે 2025ના ચોમાસા દરમિયાન સોનું જે છે એ 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. અને જો આગામી દિવસોમાં શેર માર્કેટમાં ઘટાડો જોવા મળે છે અને યુએસ ડોલરની અંદર સતત ઘટાડો જોવા મળે તો હજુ પણ સોનાની કિંમતોમાં તેજી જોવાની શક્યતા જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.